હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ છ વિષય ગણિત એકમ આઠ દશાંશ સંખ્યાઓ એમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકની સમજૂતી જોઈશું. બરાબર, એમાં પહેલો જ પ્રશ્ન છે કે કઈ સંખ્યા મોટી છે? તો પહેલાં જીરો પોઈન્ટ ત્રણ કે જીરો પોઈન્ટ ચાર? તો આપણે પહેલાં જીરો પોઈન્ટ ત્રણ લખીશું, એના નીચે જીરો પોઈન્ટ ચાર. આપણે જોઈએ તો એકમ પણ છે અને બંનેમાં દશાંશ પણ છે. તો પહેલાં તો એકમ સરખા જ છે જીરો જીરો, તો દશાંશમાં જોઈએ આપણે કે ત્રણ અને ચારમાં ચાર મોટા છે, એટલે કે જીરો પોઈન્ટ ચારમાં દશાંશના સ્થાને ચાર મોટા છે, એટલે કે જીરો પોઈન્ટ ત્રણ અને જીરો પોઈન્ટ ચાર, તો આપણે આવશે લેસ દેન. આ રીતે આ દાખલો ગણાશે. બરોબર, પછી બીજો જોઈએ આપણે, એમાં પહેલાં લખીશું આપણે જીરો પોઈન્ટ જીરો સાત અને પછી લખીશું જીરો પોઈન્ટ જીરો બે. આમાં જોઈએ તો એકમમાં બંને સ્થાન સરખા છે, દશાંશમાં પણ સરખા છે, પરંતુ શતાંશમાં અહીંયા સાત મોટા છે બે કરતાં, એટલે કે જીરો પોઈન્ટ જીરો સાતમાં શતાંશના સ્થાને સાત મોટા છે, એટલે કે જીરો પોઈન્ટ જીરો સાત અને જીરો પોઈન્ટ જીરો બે એમાં સાત મોટા છે, એટલે કે ગ્રેટર દેન આવશે. બરોબર, આગળ જોઈએ આપણે સી, એમાં પહેલાં ત્રણ આપેલા છે, પછી જીરો પોઈન્ટ આઠ. પહેલાં સંખ્યાઓ સરખી કરવા જઈએ તો અહીં પોઈન્ટ મૂકી દઈએ આપણે, બરોબર, અને પોઈન્ટ પછી આપણે મૂકીશું જીરો. હવે જોઈ શકીએ છીએ કે એકમના સ્થાનમાં ત્રણ મોટા છે જીરો કરતાં, એટલે ડાયરેક્ટ જ આપણે કહી શકીએ કે એકમના સ્થાને ત્રણ મોટા હોવાથી ત્રણ અને જીરો પોઈન્ટ આઠ એટલે કે ગ્રેટર દેન આવશે, ત્રણ મોટા છે. બરોબર, હવે આગળ જોઈએ આપણે જીરો પોઈન્ટ પાંચ અને જીરો પોઈન્ટ જીરો પાંચ. બરોબર, તો હવે અહીંયા આપણે જે એક સંખ્યા ખૂટે છે તે આપણે જીરો મૂકીશું. હવે આપણે જોઈ શકીએ છીએ કે એકમના સ્થાનમાં તો જીરો જીરો સરખા છે, પરંતુ દશાંશના સ્થાનમાં છે અહીંયા પાંચ છે ને અહીં જીરો છે, એટલે કે પાંચ મોટા છે, એટલે કે જીરો પોઈન્ટ પાંચમાં દશાંશના સ્થાને પાંચ મોટા છે, એટલે કે જીરો પોઈન્ટ પાંચ કે જીરો પોઈન્ટ જીરો પાંચ, એમાં જીરો પોઈન્ટ પાંચ મોટા છે એટલે આવશે ગ્રેટર દેન. બરોબર, આગળ જોઈએ આપણે એક પોઈન્ટ ત્રેવીસ કે એક પોઈન્ટ બે. તો પહેલાં એક પોઈન્ટ ત્રેવીસ લખીશું, એના નીચે એક પોઈન્ટ બે લખીશું અને અહીં એક સંખ્યા ખૂટે છે એટલે ત્યાં આપણે જીરો લખીશું. હવે આપણે જોઈ શકીએ છીએ કે એકમના સ્થાનમાં તો એક સરખા છે, દશાંશના સ્થાનમાં બે પણ સરખા છે, પરંતુ શતાંશના સ્થાનમાં અહીંયા ત્રણ મોટા છે, એટલે કે એક પોઈન્ટ ત્રેવીસમાં શતાંશના સ્થાને ત્રણ મોટા છે, એટલે એક પોઈન્ટ ત્રેવીસ કે એક પોઈન્ટ બે, એમાં એક પોઈન્ટ ત્રેવીસ મોટા છે એટલે આવશે ગ્રેટર દેન. બરોબર, આગળ જોઈએ આપણે જીરો પોઈન્ટ જીરો નવ્વાણું કે જીરો પોઈન્ટ ઓગણીસ. આ રીતે લખ્યા પછી આપણે એ જે સંખ્યા ખૂટે છે તે આપણે જીરો મૂકી દઈશું. હવે જોઈએ આપણે તો અહીંયા એકમના સ્થાનમાં તો જીરો જીરો સરખા છે, પરંતુ દશાંશના સ્થાનમાં જીરો ને એક એટલે કે એક મોટા છે, એટલે કે જીરો પોઈન્ટ ઓગણીસમાં દશાંશના સ્થાને એક મોટા છે, માટે જીરો પોઈન્ટ જીરો નવ્વાણું અને જીરો પોઈન્ટ ઓગણીસ એટલે આવશે લેસ દેન આવશે. બરોબર, આગળ જોઈએ આપણે એક પોઈન્ટ પાંચ કે એક પોઈન્ટ પચાસ. તો પહેલાં એક પોઈન્ટ પાંચ લખીશું, નીચે એક પોઈન્ટ પચાસ લખીશું, અહીં જે ખૂટે છે તે આપણે જીરો લખીશું. જીરો લખતા ખબર પડે છે કે બંને સંખ્યા કેવી છે, સરખી, એટલે આપણે લખીશું કે બંને સમાન છે. બરોબર, એટલે એક પોઈન્ટ પાંચ અને એક પોઈન્ટ તો આ રીતે એક પોઈન્ટ પાંચ અને એક પોઈન્ટ પચાસ બંને સરખા જ છે, એટલા માટે વચ્ચે આવશે ઇક્વલ ટુનો સિમ્બોલ, એટલે કે બરાબરનો સિમ્બોલ, બરાબર? આગળ જોઈએ આપણે એચ, એમાં લખેલું છે કે એક પોઈન્ટ ચારસો એકત્રીસ અને એક પોઈન્ટ ચારસો નેવું. તો આ રીતે લખીશું. આપણે જોઈ શકીએ છીએ કે એકમના સ્થાન સરખા છે, દશાંશના સ્થાન પણ સરખા છે અને શતાંશમાં નવ મોટા છે, એટલે આપણે જોઈ શકીએ છીએ અહીંયા કે એક પોઈન્ટ ચારસો નેવુંમાં દશાંશના સ્થાને નવ મોટા છે, માટે એક પોઈન્ટ ચારસો એકત્રીસ અને એક પોઈન્ટ ચારસો નેવું, એમાં એક પોઈન્ટ ચારસો નેવું મોટા છે એટલે આવશે લેસ દેન, બરોબર? હવે જોઈએ આપણે ત્રણ પોઈન્ટ ત્રણ અને નીચે આવશે ત્રણ પોઈન્ટ ત્રણસો. અહીં જે ખૂટે છે ત્યાં આપણે શૂન્ય ઉમેરીશું, બરોબર? પણ જોતા બંને કેવા દેખાય છે? સમાન, એટલે આપણે લખીશું કે બંને સમાન છે, એટલે કે ત્રણ પોઈન્ટ ત્રણ અને ત્રણ પોઈન્ટ ત્રણસો એ વચ્ચે આવશે ઇક્વલ ટુનો સિમ્બોલ, એટલે કે બરાબરનો સિમ્બોલ, બરોબર? આગળ જોઈએ પાંચ પોઈન્ટ ચોસઠ અને બીજી જગ્યાએ આપી છે પાંચ પોઈન્ટ છસો ત્રણ. અહીં જે સંખ્યા ખૂટે છે ત્યાં આપણે શૂન્ય મૂકીશું. હવે શું કરવાનું છે? તો જો અહીંયા એકમના સ્થાન બંને સરખા છે, દશાંશના પણ સરખા છે, પરંતુ શતાંશમાં ચાર અને જીરો એટલે કે ચાર મોટા છે, બરોબર? તો અહીં લખીશું કે પાંચ પોઈન્ટ ચોસઠમાં શતાંશના સ્થાને ચાર મોટા છે, એટલા માટે શું આવશે? પાંચ પોઈન્ટ ચોસઠ અને પાંચ પોઈન્ટ છસો ત્રણ, એમાં શું આવશે જવાબ? કે પાંચ પોઈન્ટ ચોસઠ મોટા છે એટલે ગ્રેટર ધેન, બરોબર? આ રીતે આપણે બીજી પાંચ સંખ્યાઓ ગણવાની છે, જે તમારે જાતે પ્રેક્ટિસ કરવાની રહેશે. જો તમને ના આવડે તો તમે મને કોમેન્ટ કરજો, હું તમને જવાબ મોકલી આપીશ. Okay, good bye.